વડગામ તાલુકામાં ખનીજ માફિયાઓ પર અંકુશ ક્યારે? વડગામ તાલુકાના ઘણા બધા ગામડાઓમાંથી માથાભારે ભૂમાફિયાઓ દ્વારા હાલ પણ નદી અને ગ્રામ પંચાયતમાં આવતી ખરાબા તરીકેની જમીનમાંથી મોટી માત્રામાં રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. વડગામ તાલુકાના ટીંબાચુડીથી બાવાચુડી જવાના માર્ગની બાજુમાં ભૂમાફિયાઓ દ્વારા મોટી માત્રામાં ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે ઉભેલા પુલને જોઈ અંદાજ લગાવી શકશો કે કેટલી મોટી માત્રામાં ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. કોઈપણ જાતના પરમિશન વગર માથાભારે ઈસમો દ્વારા માટીના મોટા ટેબાને ખોદી નાખીને સરકારની તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો લગાવાઈ રહ્યો છે. રાત દિવસ ડમ્ફરોથી રેતી ચોરી કોના ઇશારે થઈ રહી છે એ પણ એક સવાલ છે. આ બાબતે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એવું લાગી રહ્યું છે. આ બાબતે વહીવટી તંત્ર ઠોસ પગલાં લેશે ખરા કે પછી ભૂમાફિયાઓ આવી રીતે જ વડગામ તાલુકાના અમુક ગામડાઓમાં નદીઓમાં થી રાત દિવસ ખનીજ ચોરી કરતા જ રહેશે, એ તો આવનારો સમય જ બતાવશે. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha.